સુરત શહેરમાં હની ટ્રેપ કરી બળજબરીથી પૈસા પડાવતી ગેંગને વધુ એક આરોપીને ઝડપી પાડતી kapodra પોલીસ. kapodra પોલીસે ફરિયાદી ભોગ બનનારને ત્રણ ઈસમો કલ્પેશ ખાખડિયા, અક્ષય ઠાકુર તથા તેઓની સાથે એક અજાણ્યા ઈસમે ત્રણેય ઈસમોએ સાથે મળી ફરિયાદીને સન બે હજાર ત્રેવીસ ઓક્ટોબર મહિનામાં ધરમનગર રોડ ઉપર પાછળના ભાગે તાપી કિનારે સોસાયટીમાં લઈ જઈ બળજબરીપૂર્વક ગોધી રાખી મૂંઢમાર મારી નાખી, તેના કપડાં ઉતારી નગ્ન અવસ્થામાં વિડીયો ઉતારી લઈ અને તેને બ્લેકમેલ કરી કટકે કટકે રૂપિયા ગૂગલ પે અકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા. પાંચ લાખ સત્તાણું હજાર પાંચસો એક અને રોકડા એક લાખ એમ કુલ મળીને છ લાખ સત્તાણું હજાર પાંચસો એક પડાવી લઈ ગુનો કરેલ હતું, જેની kapodra પોલીસમાં ફરિયાદ હતી. kapodra પોલીસે એક વ્યક્તિને ઝડપી, જ્યારે બીજો આરોપી પોલીસે ભાવનગરથી ઝડપી પાડ્યો, જેનું નામ છે અક્ષય ઉર્ફે દીપક ચૌહાણ, ધંધો હીરા મજૂરીનો, મૂળ ગારિયાધારનો રહેવાસી અને સુરતના kapodra માં રહેતા હોવાથી પોલીસે તેને ભાવનગરથી પકડીને ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
Kapodra police station ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વિડીયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને kapodra પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય. આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકર ઠાકોર, જે મૂળ ગારિયાધારના હોય, તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.